તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રીહરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ ગુજરાતી દાળ ભાત. દાળ બનાવવાની આપણે એકદમ પરફેક્ટ રીત જોઈશું. આજે આપણે દાળ ભાતને ઘર માટે જે આપણે રેગ્યુલરમાં દાળ ભાત ખાઈએ તેવી સિમ્પલ અને સરળ બનાવીશું. આપણે લગ્ન પ્રસંગમાં જે દાળ ભાત ખાતા હોય તેવી ગરમ મસાલાવાળી નથી બનાવવાના. તો ચાલો દાળ બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ મેં અહીંયા વન ફોર્થ કપ તુવેરની તેલવાળી દાળ લઈ લીધી છે. તેને ધોઈ અને હવે હું તેને બાફવા માટે મૂકી રહી છું. ચાર સીટી થાય ત્યારબાદ આપણે એક કઢાઈની અંદર સિંગ તેલ એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર રાઈ એડ કરીશું. ગરમ મસાલામાં માત્ર મેં અહીંયા તમાલપત્ર, તજ અને લાલ મરચું જ લીધું છે. રાઈ તતડી ગઈ છે. હવે તેની અંદર આપણે જીરું એડ કરશું અને મસાલા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લીમડો નાખી દઈશું ને હવે લીલા મરચાં અને ટમેટાં એડ કરીશું. સારી રીતે મિક્સ કરી અને થોડુંક દાળનું પાણી એડ કરી દઈએ, જેનાથી આપણે મસાલા નાખીએ ત્યારે તે દાજી ન જાય. હવે મસાલા એડ કરી દઈશું. તો એના માટે મેં અહીંયા હળદર પાવડર એડ કરી છે. ત્યારબાદ લાલ મરચું પાવડર, ધાણા જીરું એડ કરી દીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક વખત મિક્સ કરી લઈએ બધા મસાલાને. ત્યારબાદ અડધી ચમચી ભરી અને ગરમ મસાલો એડ કરીશું. તેને પણ મિક્સ કરી અને હવે આપણે દાળ એડ કરી દઈએ. દાળ એડ કર્યા બાદ સારી રીતે આપણે તેને પણ મિક્સ કરી લેવાની છે વઘાર સાથે. આપણી દાળ જે છે એને એકદમ ટેસ્ટી એવો સ્વાદ આપે તેના માટે આપણે દાળ જે છે તેને ઉકાળવી પડશે. તો તમે જોઈ શકો છો મેં ખાંડ એડ કરી અને ત્યારબાદ હવે હું દાળને સારી રીતે ઉકળવા દઈશ, જેનાથી ટેસ્ટ બહુ સરસ એવો આપણી દાળના અંદર આવશે. તમારે ગોળ એડ કરવો હોય તો પણ તમે એડ કરી શકો છો. દાળ જે છે એ આપણી સારી રીતે ઉકળી જાય ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આપણે તેની અંદર એક આખા લીંબુનો રસ એડ કરવાનો છે અને ત્યારબાદ લીલા ધાણા એડ કરી દઈશું.
લીંબુ અને ગોળ કે ખાંડ તેને સારી રીતે બેલેન્સ કરશે. દાળ આપણી રેડી છે. હવે આપણે ભાત પણ ચડાવી લઈએ. તો ભાત મેં અહીંયા એક કપ લઈ લીધા છે. તેને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ અને હવે આપણે એ ભાતની અંદર પાણી એડ કરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું અને તેને પણ આપણે બાફવા માટે મૂકી દેવાના છે. ગુજરાતીઓના ઘરમાં અઠવાડિયામાં ચાર વખત તો દાળ ભાત બનતા જ હોય છે. ભાત પણ આપણા રેડી છે. હવે આપણે તેને ઓસારી લઈશું. ભાત ઓસાર્યાના તરત જ બાદ તેની ઉપર ઠંડુ પાણી રેડી દેવાનું, તેનાથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને તે છૂટા છૂટા રહે. તો દાળ અને ભાત આપણા બંને રેડી છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. આ રીતે દાળ ભાત એક વખત જરૂરથી ટ્રાય કરજો. દાળનો સ્વાદ એકદમ સરસ ટેસ્ટી એવો રસદાર આવે છે. તો દાળ ભાતની રેસિપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ. ફરી મળીશું નવી રેસિપી સાથે.